બોટાદના ગઢડામાં એસબીઆઈના એટીએમમાંથી રોકડા રૂપિયા છત્રીસ લાખ હાંસઠ હજાર પાંચસોની ચોરી થયાની પોલીસ ફરિયાદ ગઢડાના એસબીઆઈ બેંકના મેનેજર ગુણવંતકુમાર રમેશચંદ્ર જાદવ દ્વારા ગઢડા પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. જેમાં ગત સાંજના સમયે એસબીઆઈ બેંક દ્વારા એટીએમમાં ત્રીસ લાખ રૂપિયા નાખેલા અને અગાઉના આઠ લાખ ત્રણ હજાર પાંચસો જમા હતા. આ બનાવ ગઢડા પોલીસ સ્ટેશનની સામેની શેરીમાં પોલીસ સ્ટેશનથી સો મીટર દૂર આવેલા એસબીઆઈના એટીએમમાં ચોરીનો બનવા પામ્યો છે. ગેસ કટર જેવા મશીનથી એટીએમનું પતરું કાપી ચોરી કરી તસ્કરો નાસી ગયા ત્યારે પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટર આ બનાવ બનતા તો લોકો પોતાની અને માલમત્તાની સુરક્ષા કોના ભરોસે તેવો સવાલ ઉઠી રહ્યો છે. એટીએમમાં થયેલ ચોરીની ઘટનાને લઈને જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, એલસીબી ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તસ્કરો એટીએમમાં રહેલ સીસીટીવીનું ડીવીઆર પણ લઈ ગયા હોવાથી પોલીસે બેંકના ડેટા ચેક કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જો કે પોલીસનું કહેવું છે કે સીસીટીવી ફૂટેજ મળે ત્યારબાદ ખબર પડે કે કેટલા તસ્કરો હતા અને કેવી રીતે ચોરી કરી હતી. હાલ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તસ્કરોને પકડવા શોધખોળ હાથ ધરી છે.
એમને એમને નહીં લઈ જવાય. ઓલી હા ઓલી.
આવે છે.
એની બાજુ ગાડી આવી.
વહેલી સવારે અથવા તો મોડી રાત્રે.
મારી જ પ્રિમાઇસીસમાં છે, મારી જ પ્રિમાઇસીસમાં છે. આ પહેલાં પણ ધનતેરસના દિવસે તોડવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આડોશી પાડોશી જાગતા હતા અને દિવાળીનો તહેવાર હોય અને બધા જ લોકો જાગી ગયા, એનો પ્રયત્ન નિષ્ફળ ગયો હતો ધનતેરસના દિવસે. તે આજે ગઈકાલ રાત્રે અહીંયા આગળ એટીએમ તોડી અને ગેસ કટરનું કામ કરી અને ગયા વખતે ગેસ કટર કેવું લાવવાનો હતો, હથોડીનો હતું એટલે અવાજ આવતો હતો. આ વખતે ગેસ કટરથી પદ્ધતિસર કોઈ પ્રોફેશનલ જ હશે એવું આ જોતા લાગે છે. બહુ અંદાજે ખબર નથી, પણ સાહેબને બધા કહેવાથી લાખો રૂપિયાને ગઈકાલે રવિવાર, આવતીકાલે રવિવાર હોવાથી ફૂલ લોડ કરેલો હતો કે ગ્રાહકોને તકલીફ ન પડે એટલે ફૂલ લોડ કરીને ગયેલા. એટલે ગઈકાલે જે ટ્રાન્ઝેક્શન થયું હોય એ ઓછા થયા હોય, બાકી તો બહુ એક્ઝેક્ટલી ફિગર આપણી પાસે નથી.
ગઢડા શહેરમાં છેલપરા શેરીમાં આવેલ એસબીઆઈના એટીએમમાંથી ગઈકાલ રાત્રિના છત્રીસ લાખ છાસઠ હજાર કેશની ચોરી થઈ છે અને પ્રાઇમરી તપાસ દરમિયાન એટીએમ છે એનો કાપવા માટે ગેસ કટરનો ઉપયોગ થયો છે. હાલ જગ્યા ઉપર અમે એફએસએલની ટીમ બોલાવી છે. અમારી જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આગળની વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા આરોપી કે કાંઈ સીસીટીવીના માધ્યમથી કંઈ જાણવા મળ્યું?
ના, એટલે એસબીઆઈ એટીએમમાં જે સીસીટીવી છે અને આજુબાજુના એ રીતની તમામ ટેકનિકલ સર્વેલન્સના આધારે અમારી ટીમો હાલ તપાસમાં લાગેલી છે. તપાસ દરમિયાન જે કંઈ પણ માહિતી હશે બહાર.